તો જૂનાગઢના ગણેશનગરમાં ગેસ લીકેજ થતા બ્લાસ્ટ થવાની ઘટના બની છે. ત્યારે ગેસનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી જતા આ ઘટના બનવા પામી હતી. ત્યારે સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા પરિવારના ચાર સભ્યો દાઝ્યા છે. ત્યારે રસોડાની લાઇટની સ્વિચ ચાલુ કરતા જ થયો હતો ભયંકર બ્લાસ્ટ. ત્યારે રસોડાના દરવાજા બંધ હોવાથી લીકેજ થયેલા ગેસે આગ પકડી લીધી હતી. ત્યારે સારવાર દરમિયાન સાત વર્ષીય દત્ત વિજયભાઈનું મોત નીપજ્યું છે. ત્યારે બાળકના માતા પિતા અને દાદાને વધુ સારવાર માટે રાજકોટ ખાતે ખસેડાયા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જૂનાગઢમાં ગણેશનગરમાં ગેસ લીકેજ થતા બ્લાસ્ટ થયો છે. ત્યારે ગેસનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી જતા આ ઘટના બનવા પામી હતી. ત્યારે સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા પરિવારના ચાર સભ્યો દાઝ્યા હતા. ત્યારે રસોડાની લાઇટની સ્વિચ ચાલુ કરતા જ ભયંકર બ્લાસ્ટ થયો હતો. તો રસોડાના દરવાજા બંધ હોવાથી લીકેજ થયેલા ગેસે તરત જ આગ પકડી લીધી હતી. ત્યારે સારવાર દરમિયાન સાત વર્ષીય દત્ત વિજયભાઈ કટારિયાનું મોત નીપજ્યું છે. ત્યારે બાળકના માતા પિતા અને દાદાને વધુ સારવાર માટે રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા છે. મહત્વના સમાચાર જૂનાગઢથી. જૂનાગઢના ગણેશનગરમાં ગેસના બાટલામાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે. ત્યારે સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા પરિવારના ચાર સભ્યો દાઝી ગયા છે. ત્યારે રસોડાની લાઇટની સ્વિચ ચાલુ કરતા જ ભયંકર બ્લાસ્ટ થયો હતો. ત્યારે રસોડાના દરવાજા બંધ હોવાથી લીકેજ થયેલા ગેસે તરત જ આગ પકડી હતી. ત્યારે સાત વર્ષીય દત્ત વિજયભાઈ કટારિયાનું મોત નીપજ્યું છે. ત્યારે બાળકના માતા પિતા અને દાદાને વધુ સારવાર માટે રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા છે.